સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ખાસ મિત્રો, આજે વાત કરીશું તો ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો, તેને હવે એકથી બે દિવસ પૂરા થયા છે, ત્યારે હવે આજે હવામાન ખાતા તરફથી અતિ ભારે મેઘતાંડવની આગાહી છે. આપણે મિત્રો જણાવી દઈએ તો ગુજરાતમાં દાડે ને દાડે વરસાદની તીવ્રતા વધી રહી છે. આપને જણાવી દઈએ તો છેલ્લા બે દિવસથી તમે જોઈ રહ્યા છો કે ગુજરાતની અંદર કેટલી હદે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સુરત લાગુ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, વલસાડ, નવસારી, સુરત, વડોદરા, આ વિસ્તારોમાં મિત્રો છેલ્લા બે દિવસથી મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. હવે મિત્રો આજની વાત કરી લઈએ તો આજે પણ હવામાન ખાતા તરફથી સવારથી સાંજ સુધી અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તેનું મિત્રો મિત્રો મુખ્ય બે કારણ છે. અત્યારે હાલ મિત્રો બે થી ત્રણ એવા કારણો અત્યારે જનરેટ થયા છે જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. પહેલા તો મિત્રો ખાસ અરબ સાગરની અંદર એક ભારે અપર લો પ્રેશર બની રહ્યું છે. અપર એર સર્ક્યુલેશનને કારણે વરસાદની તીવ્રતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધી છે. તેની સાથે સાથે મિત્રો જોઈ લઈએ તો અત્યારે બંગાળની ખાડી પણ ખૂબ જ હદે સક્રિય થઈ ગઈ છે, જેથી પણ મિત્રો અત્યારે ભારે વરસાદ નોંધાવાનો છે ગુજરાતમાં. એક સાથે મિત્રો આ બધું થયું હોવાથી ગુજરાતમાં આજે અતિ ભારે મેઘતાંડવની આગાહી છે. ખાસ કરીને મિત્રો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર અને કેટલો વરસાદ નોંધાવાનો છે તેના વિશે વિગતમાં ચર્ચા કરીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો આપણે જણાવી દઈએ કે અત્યારે ગુજરાતની અંદર જે વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે હજુ આગામી સાતથી આઠ દિવસ સુધી ચાલવાનું છે અને કહેવામાં આવી રહ્યું છે કે ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદનું જોર જે છે તે ગુજરાતમાં યથાવત રહેશે. તેમાં પણ ખાસ ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટે વધારે વરસાદની તીવ્રતા બનવાની છે. આપને મિત્રો જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમારા ગામડામાં કેટલું નુકસાન થશે, કેટલો વરસાદ આવશે તેના વિશે આ વિડીયોની અંદર વિગતમાં ચર્ચા કરવાની છે. તો વિડીયોને મિત્રો ખાસ કરીને એક લાઇક કરી દેજો અને તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે તમે કયા ગામથી આ વીડિયો અત્યારે હાલ નિહાળી રહ્યા છો. તો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયોની. તમને જણાવી દઈએ કે અત્યારે જે લો પ્રેશર અને સિસ્ટમો લગાતાર એક્ટિવેટ બની રહી છે ગુજરાતમાં, તે અત્યારે હાલ ગુજરાતમાં આજે ભારે વરસાદનું રુદ્ર સ્વરૂપ લઈને આવવાની છે. જે પ્રમાણે મિત્રો આગાહી હતી તે પ્રમાણેની ખાસ કરીને મિત્રો અત્યારે હાલ અંબાલાલ પટેલ દ્વારા આજથી દસ પંદર દિવસ પહેલા એવી આગાહી કરવામાં આવી હતી કે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ ઓગસ્ટ મહિનામાં આવશે અને એ એટલો ભારે રહેશે કે દક્ષિણ ગુજરાતમાં નદીઓ ઓવરફ્લો થશે અને પૂરનું પણ નિર્માણ થશે, તેવી મિત્રો આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી હતી. અને અત્યારે મિત્રો તે આગાહી સાચી પડતી જોવા થોડી ઘણી મળી રહી છે, કારણ કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગાતાર લો પ્રેશર અને વરસાદી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. મહારાષ્ટ્રની અંદર મિત્રો છેલ્લા પાંચથી છ દિવસથી આ વરસાદનું તીવ્ર જોર વધી રહ્યું છે અને આ જોર જે છે તે મિત્રો મહારાષ્ટ્રના મુંબઈ વિસ્તારોથી લગાતાર આગળ વધીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગળ વધતું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. તેને લઈને મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી જે છે તે મિત્રો ખાસ કરીને આજે આપવામાં આવી છે. તો મિત્રો હવે તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર આગાહી તો છે, પરંતુ કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાશે તેની માહિતી હવે આપણે મેળવી લઈએ આજની ખાસ મિત્રો આજે ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર જે છે તે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે જ દક્ષિણ ગુજરાતમાં રહેવાનું છે. સૌરાષ્ટ્રમાં મિત્રો હજુ આજે પણ કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદ બની શકે, જેના વિશે આપણે વિડીયોમાં આગળ વાત કરી લઈશું. પહેલા તો મિત્રો ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઘણા બધા વરસાદના વિરામ બાદ આજે વરસાદનું આગમન થતું આજે ખાસ કરીને જોવા મળી રહ્યું છે, જેમાં મિત્રો ઘણા બધા વાદળો પણ આજે ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. એક પછી એક ચર્ચા કરીએ તો જોઈ શકો મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની અંદર આજે અતિ ભારે વરસાદનું જોર રહેશે. તેમાં પણ મિત્રો ખાસ આબુ અંબાજી રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો હિંમતનગરના વિસ્તારો અને નીચે અરવલ્લીના વિસ્તારો. તો આ દરેક મિત્રો બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલા ગામડાઓની અંદર આજે સાંજ સુધીમાં તોફાની મેઘરાજાની બેટિંગ જોવા મળવાની છે. ત્યાંથી પણ મિત્રો સાઈડમાં વાત કરી લઈએ તો આજે ખાસ મહેસાણા જિલ્લામાં અને પાટણ જિલ્લામાં પણ સારા એવા વરસાદનો રાઉન્ડ છે. ખાસ વાદળો જોવા મળી રહ્યા છે. તો મહેસાણા, સાબરકાંઠા અને પાટણમાં પણ મધ્યમ પ્રકારનો વરસાદ આજે તમને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો હવે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો આ વિસ્તારોની અંદર તો ખાસ આજે ઓરેન્જથી લઈને રેડ એલર્ટ સુધી પણ જાહેર કરવામાં આવી શકે. આ વિસ્તારો સૌથી વધારે વરસાદના ઝોનમાં આવેલા છે. તેમાં પણ મિત્રો મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની આજે ચેતવણી છે. આપ જોઈ શકો સમગ્ર મધ્ય ગુજરાતના પટ્ટામાં આજે ભારે વરસાદ પડતો નોંધાતો જોવા મળી રહ્યો છે. તમને મિત્રો જણાવી દઈએ તો આજે ખાસ દાહોદના પંથકના વિસ્તારો લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ અને સુરેન્દ્રનગર આ વિસ્તારોની સાથે જ મિત્રો જે જમણી બાજુ મધ્યપ્રદેશ બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે, જેમ કે અરવલ્લી, ખેડા લાગુ વિસ્તારો, નીચે છોટાઉદેપુર, આ વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદનું જોર રહેશે અને આ વિસ્તારો એવા છે કે જે મિત્રો એલર્ટ મોડ ઉપર રહેલા છે. મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં આજે બની શકે કે પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ પણ તમને જોવા મળી શકે અને તેનાથી વધારે પણ જોવા મળી શકે છે. નીચે મિત્રો ત્યારબાદ દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી લગાતાર વરસાદી સિસ્ટમો એક્ટિવેટ બની રહી છે અને આજે પણ યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી શરૂ કરીને નીચે વાપી સુધી ભારે વરસાદનું જોર રહેશે. આ પાંચસો કિલોમીટરનો જે પટ્ટો છે નીચે ત્યાં મિત્રો વરસાદનો મુંબઈથી આવેલો ઓફ ટ્રફ પસાર થઈ રહ્યો છે, જેને લઈને ભારે વરસાદનું એલર્ટ આ વિસ્તારોની અંદર રહેલું છે. તેમાં પણ મિત્રો આપને જણાવી દઈએ તો ખાસ કરીને વડોદરાથી શરૂઆત કરી લઈએ તો બોરસદ, વડોદરા, આણંદ, તારાપુર, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી અને ચાંપાનેર, છોટાઉદેપુર લાગુ વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી છે અને આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદની ગતિવિધિ પણ બની રહી છે, જેને લઈને વરસાદો આજે આ વિસ્તારોમાં સારા નોંધાવાના છે. ત્યાંથી નીચે મિત્રો વાત કરી લઈએ તો નીચે જોઈ શકો ભરૂચના વિસ્તારો જેમ કે ભરૂચ, દહેજ, કોસંબા, વાંકાળ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો. ત્યાંથી નીચે જોઈએ તો સુરત, નવસારી, બારડોલી, વ્યારા, વલસાડ, આહવા, ડાંગ, વાસંદા, બીલીમોરા, આ દરેકે દરેક વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું આગમન થવાનું છે. અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ સૌથી વધારે વરસાદની આગાહી હવામાન ખાતાએ પહેલેથી જ આપેલી છે, જેને લઈને આજે ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર વધવાનું છે. ત્યાંથી આગળ વધી જઈએ તો મિત્રો ખાસ સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો આજે જે છે તે વરસાદ અમુક વિસ્તારોમાં ભારે રહેશે, જ્યારે અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે. આપ મિત્રો જોઈ શકો કે પૂર્વીય સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું જોર છે, ખાસ કરીને બોટાદ જિલ્લાની અંદર. બોટાદ જિલ્લાની અંદર ખાસ કરીને મિત્રો ધંધુકા લાગુ જે વિસ્તારો રહેલા છે, લીંબડી લાગુના વિસ્તારો છે, બોટાદ, બરવાળા, બાણગઢ, ગઢડા વિસ્તારો, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર વધવાનું છે. ત્યાંથી નીચે મિત્રો આગળ વધીએ તો ભાવનગર જિલ્લામાં પણ મિત્રો ખાસ ભાવનગર, સિંહોર, વલભીપુર, પાલીતાણા અને તળાજા પંથકની અંદર આજે વરસાદનું જોર અને ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. ત્યાંથી નીચે આગળ વધીએ તો અમરેલી અને જુનાગઢ જિલ્લામાં પણ વરસાદનું જોર રહેશે. ખાસ મિત્રો અમરેલી અને જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ અને અમરેલીમાં મિત્રો ખેડૂતોને, અમરેલીની ખાસ વાત કરીએ તો ઘણા બધા દિવસોથી ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠેલા છે. અમરેલીમાં ખાસ કુંકાવાવ લાગુ વિસ્તારો, બગસરા, સાવરકુંડલા, લાઠી, દામનગર વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. અને ત્યાંથી મિત્રો જુનાગઢ લાગુ વિસ્તારોમાં જોઈ લઈએ તો ત્યાં મિત્રો આજે હળવો વરસાદ, મધ્યમ વરસાદ રહેશે. જુનાગઢમાં મિત્રો જુલાઈ મહિનામાં ઘણો વરસાદ ઓલરેડી નોંધાઈ ચૂક્યો છે, તો ત્યાં હવે જેટલો ઓછો વરસાદ બને તેટલું જ મિત્રો ફાયદામાં ખેડૂતો રહેવાના છે, કારણ કે પહેલેથી મિત્રો ત્યાં ઘણો બધો વરસાદ છે અને હવે જો ભારે વરસાદ નોંધાય છે તો ખાસ ખેડૂતો જે છે તે મિત્રો અતિવૃષ્ટિના મારમાં આવી શકે. ત્યાંથી કચ્છની વાત કરીએ તો કચ્છના અમુક વિસ્તારો જેમ કે રાપર, મનફારા, ભચાઉ, ધોળાવીરા, ખાવડા, નિરોમા, નાગવીરી, ભુજ આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ છે. તેની સિવાય કોઈ ખાસ ભારે વરસાદની આગાહી આજે કચ્છમાં જોવા નથી મળી રહી. મિત્રો હાલ આજના ચોવીસ કલાકના વરસાદી હવામાન સમાચાર મેં તમને જણાવી દીધા કે આજે ચોવીસ કલાક ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે. ત્યારબાદ મિત્રો તમને હવે જણાવી દઉં કે ગુજરાતની અંદર જે આ વરસાદ આવી રહ્યો છે તેને લઈને નિષ્ણાંતો શું કહી રહ્યા છે. તો મિત્રો હવામાન નિષ્ણાંતોની પહેલેથી જ એવી આગાહી છે, ખાસ તો અંબાલાલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી છે કે અત્યારે જે વરસાદ ચાલી રહ્યો છે તે ખાસ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ભારે રહેવાનો છે અને આ વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો અમુક વિસ્તારોની અંદર જે વરસાદની કમી છે, પાણીની તંગી છે તે પણ પૂર્ણ કરશે. જેમ કે મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો, મોરબી, જુનાગઢ લાગુ વિસ્તારો, કેટલાક મિત્રો જુનાગઢની સોરી મિત્રો રાજકોટના વિછિયા લાગુ ગામડાના વિસ્તારો, મોરબી પંથક, બોટાદ પંથક, સુરેન્દ્રનગર આ વિસ્તારોમાં પહેલેથી જ ઓછા વરસાદો આ વર્ષે નોંધાયા છે. તો આ વિસ્તારોની અંદર હવે વરસાદની પૂર્તિ જે છે તે આ મહિને, આ અઠવાડિયાની અંદર ખાસ આ રાઉન્ડમાં પૂરી થતી જોવા મળી રહી છે. મિત્રો હાલ આજના હવામાન સમાચારની પૂર્તિ કરીએ છીએ. આવનારા સમાચારમાં મળીશું તો નવા હવામાન સમાચાર સાથે વાત કરીશું કે ગુજરાતમાં આગામી હવામાન ખાતું શું કરી રહ્યું છે તેના વિશે મિત્રો આગળ વિગતમાં ચર્ચા કરી લઈશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા ગામનું નામ શું છે, કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવી દેજો. આવનારા વિડીયોમાં વિગતમાં ચર્ચા કરીશું નવા હવામાન સમાચાર વિશે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.